ખેડૂત મિત્રો, કેયુરભાઈને Eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર વેચવાનું છે. ખાલી પાંચસો અને ઓગણસાઠ કલાક હાલેલું ટ્રેક્ટર છે. બે હજાર અને બાવીસનું મોડલ છે. સાવ નવી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. સાવ વ્યાજબી ભાવમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. તો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, એટલે કે કેયુરભાઈનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો વહેલી તકે કેયુરભાઈનો કોન્ટેક કરી લેવો ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે Eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને બાવીસનું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર છે. ત્રણસો અડસઠ ટ્રેક્ટર છે. માત્ર પાંચસો અને ઓગણસાઠ કલાક હાલેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. રેકાડો એન્જિનમાં ટ્રેક્ટર જોવા મળશે. સાવ નવી કન્ડિશન. ટાયર ખૂબ જ સારા જોવા મળશે, કંપનીના ટાયર. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. સેન્ટર ગેર સાથે ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં કાટ ક્યાંય તમને જોવા નહીં મળે. સાવ નવું મોડલ અને સાવ નવી કન્ડિશનમાં જ આ Eicher tractor જોવા મળશે. તો ટ્રેક્ટરમાં ટોટલ જવાબદારી લેવામાં આવશે. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે તે હું કેયુરભાઈનું કહેવાનું છે. તો કેયુરભાઈનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ ટ્રેક્ટરની કિંમતની, તો કેયુરભાઈ આ ટ્રેક્ટરની કિંમત ચાર લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો કેયુરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સિત્તેર ચાર સાસઠ જીરો ત્રેવીસ અઠ્યાસી કેયુરભાઈનો મોબાઈલ નંબર છે. ચાર લાખ ચાલીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર અમરેલી જોવા મળ મળશે. તો નામ કેયૂર ભાઈ. કેયુરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ કેયુરભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે કેયુરભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.